ધાનેરા પોલીસે નવસો ત્રેસઠ ગ્રામ અફીણના રસ સાથે રાજસ્થાની યુવકને ઝડપી પાડ્યો. ધાનેરા પોલીસ સ્ટાફ આજે નેનાવા ચેકપોસ્ટ પરથી ખાનગી ટ્રાવેલ્સમાંથી એક યુવકને પ્રતિબંધ કેફી પદાર્થ અફીણના રસના નવસો ત્રેસઠ ગ્રામના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલની સૂચનાથી પોલીસ સ્ટાફના U S I Rameshbhai Jethabhai, head constable Khumabhai Vakhabhai, police constable Bhikhabhai Jivrajbhai, Bhavabhai Karsanbhai સહિતના સ્ટાફના માણસો દ્વારા ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર આવેલી નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. રાજસ્થાન તરફથી આવી રહેલી ખાનગી ટ્રાવેલ્સ બસને રોકાવી તેમાં તપાસ કરતા બસમાં બેઠેલા એક યુવક પાસેના થેલાની તપાસ કરતા તેમાં કપડાની વચ્ચે એક પ્લાસ્ટિકની થેલીમાં વીંટાળીને તેના ઉપર ટેપ પા- ટેપ પટ્ટી લગાવેલું પેકેજ મળી આવતા ત્યાં અફીણનો રસ હોવાનું જણાતા યુવકને થેલા સાથે નીચે ઉતારી નેનાવા ચેકપોસ્ટના મકાનમાં લાવી વધુ તપાસ કરતા યુવકની પૂછપરછ કરતા જાણવા મળેલ કે યુવકનું નામ દીપક કુમાર બાલારામ જાટ ચૌધરી, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ ચેનોલિયો કે ઢાણી, સેવનિયાલા, તાલુકા બાયતુ, જિલ્લા બાડમેર, રાજસ્થાનનો હોવાનું જણાવતા અફીણના રસ બાબતે કોઈપણ પરમિટ ન હોવાનું જણાવતા પોલીસ દ્વારા અફીણનો રસ જેની કિંમત રૂપિયા છન્નું હજાર ત્રણસો તથા મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર અને રોકડ રકમ રૂપિયા એક હજાર ત્રીસ મળી કુલ એક લાખ બે હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે અફીણનો જથ્થો આપનાર સુખદેવ બેનીવાલ, રહેઠાણ બાયતુ, રાજસ્થાનવાળા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.